પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ જન્માષ્ટમીના મેળામાં સામાન્ય માણસોની જેમ મજા માણી હતી. એટલું જ નહીં, પરંતુ ફરવા આવેલા અમુક બાળકોને રમકડા પણ લઈ દીધા હતા, ત્યારે બાળકોએ તેમને અર્જુન મામાએ રમકડા લઈ દીધા છે તેમ કહ્યું હતું. પોરબંદરમાં જન્માષ્ટમીના લોકમેળાનું પાંચ દિવસનું આયોજન થયું, તેમાં પહેલા દિવસે ઝરમર વરસતા વરસાદ વચ્ચે લોકો ઉમટ્યા હતા, જ્યારે જન્માષ્ટમીના દિવસે પણ સાંજે મોટી સંખ્યામાં લોકો મેળો માણવા ગયા હતા. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા પણ યુવા કાર્યકરો સાથે મેળાની મજા માણવા માટે ગયા હતા અને સૌના આશ્ચર્ય વચ્ચે તેમણે મેળામાં ફરવા આવેલા અમુક નાના બાળકોને જે જોઈએ તે રમકડા લેવાનું કહેતા નાના બાળકો ખુશખુશાલ થઈ ગયા હતા અને જાણે પોતાના મામા તેમને રમકડા લઈ દેતા હોય તેવી અનુભૂતિ કરી હતી અને બાળકોએ પોતાના અર્જુન મામા રમકડા લઈ દેતા હોવાની ખુશી વ્યક્ત કરીને રમકડાની ખરીદી કરી હતી. ત્યારબાદ તેઓ દરેક રાઇડ્સમાં બેઠા હતા અને ત્યાં પણ અર્જુનભાઈ તથા તેમની સાથે રહેલા તેમના આગેવાનો અને કાર્યકરોની ટિકિટ લઈને બેઠા હતા. અનેક જગ્યાએ તેમને ટિકિટ લેવા માટે રાઇડ્સના સંચાલકોએ ના પાડી હતી, પરંતુ અર્જુનભાઈ મોઢવાડિયાએ દરેક જગ્યાએ પોતાની પાકીટમાંથી પૈસા કાઢીને ટિકિટ ખરીદી સામાન્ય માણસોની જેમ જ મેળાની મજા માણી હતી. ત્યારબાદ મેળામાં એક સ્ટોલમાં નાસ્તો પણ કર્યો હતો. આમ પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાને પોતાની સાથે મેળો કરતા જોઈને મેળાની મજા માણવા આવેલા લોકો પણ ખુશખુશાલ બની ગયા હતા અને તેમની સાથે સેલ્ફી પણ ક્લિક કરાવી હતી.